kshatriya samaj દ્વારા જે parshottam rupalaનો વિરોધ કરવામાં આવી રહ્યો છે તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, મંત્રીઓ હોય, તેમનો પીછો જ નથી છોડતો. જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, રાજ્યકક્ષાના મંત્રી હોય, કેબિનેટ મંત્રી હોય, મુખ્યમંત્રી હોય, પ્રદેશ પ્રમુખ હોય, તમામે તમામ દિગ્ગજ નેતાઓ પોતાના ઉમેદવારોના સમર્થનમાં જઈ રહ્યા છે. તે દરમિયાન ક્ષત્રિય સમાજના લોકો છે તેમની સભાઓમાં વિરોધ કરવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે ફરી એકવાર રાજ્યના કેબિનેટ મંત્રીનો વિરોધ થયો છે. કોણ છે આ કેબિનેટ મંત્રી અને ક્યાં સમગ્ર ઘટના બની છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા 20 દિવસથી વધુ સમય વીતી ચૂક્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ હવે આંદોલન કરવામાં આવી રહ્યું છે, કેમ કે parshottam rupalaની વિવાદિત ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે નારાજગી જોવા મળી છે. પહેલા તો ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે જો parshottam rupalaની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આ parshottam rupala સામેનો વિરોધ છે તે ભારતીય જનતા પાર્ટી સામે પરિવર્તિત થશે. ને 22 એપ્રિલનો સમય પણ વીતી ગયો. હવે લોકસભાની ચૂંટણીને લઈને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પણ જે રાજકોટ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીએ પરસોત્તમ રૂપાલાને પોતાના ઉમેદવાર યથાવત રાખીને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે, અવગણના કરી છે, તેના કારણે હવે ક્ષત્રિય સમાજ છે તે બરાબરનો રોષે ભરાયો છે. હાલ સંકલન સમિતિ દ્વારા જે પાર્ટ 2ની જાહેરાત કરવામાં આવી છે તે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન છે તે ક્ષત્રિય સમાજના લોકો દ્વારા કરવામાં આવી રહ્યું છે અને આને જ લઈને હવે આ વિરોધ પ્રદર્શનથી ક્ષત્રિય સમાજના જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તેઓ પણ બાકાત નથી રહ્યા. ફરી એકવાર રાજ્યના કેબિનેટ મંત્રીને ક્ષત્રિય સમાજનો રોષનો ભોગ બનવો પડ્યો છે, એ પણ પોતાના જ વતનમાં. વાત કરીએ તો પાટણના જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે bharatsinh dabhi, તેમના સમર્થનમાં જે રાજ્યના કેબિનેટ મંત્રી છે balwantsinh rajput, તેઓ પોતાના વતન ચારુપામાં સભા સંબોધવા માટે પહોંચ્યા હતા. ચાલુ સભા ચાલી રહી હતી, તેઓ ગ્રામજનોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામોની સિદ્ધિઓ ગણાવી રહ્યા હતા. આ દરમિયાન ક્ષત્રિય સમાજના કેટલાક યુવાનો છે ત્યાં પહોંચ્યા હતા અને જય ભવાનીના નારાઓ લગાવવાની શરૂઆત થઈ હતી.
કઈ ગતિએ જાય છે, કેવી રીતે જાય છે, એ બાબતની ચર્ચા થતી હોય, વિકાસની વાત થતી હોય.
જય ભવાની જય.
ભાઈ બોલવાનો ભાઈ, કાલે બહુ માથાકૂટ ના કરશો.
સંકોન બંકોન છો જ્યાં.
તમે પણ દોડશો ને તો એ લોકોને પ્રોત્સાહન મળશે. હા હા, એ જ કહું છું.
હતા ક્ષત્રિય સમાજના યુવાનો, તેમના દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને પહેલાંથી જ ત્યાં પોલીસનો જડબેસલાક બંદોબસ્ત હતો. હાલ ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોય, નેતાઓ હોય, તે પોતાના ઉમેદવારોને પ્રચાર પ્રસારમાં સભાઓ ગજવવા માટે જઈ રહ્યા છે. તે દરમિયાન ક્ષત્રિય સમાજનો વિરોધનો તેમને સામનો કરવો પડી રહ્યો છે. તેની પાછળનું એક માત્ર કારણ હોય તો તે છે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભાના ઉમેદવાર parshottam rupala. રૂપાલાનો વિવાદ છે, વિરોધ છે, તે દિવસે ને દિવસે હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતો દેખાઈ રહ્યો છે અને આગામી 7 મેના રોજ જે સંકલન સમિતિ તેમજ ક્ષત્રિય સમાજ દ્વારા મતદાન કરવાની વાત કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ, ત્યારે કેવો માહોલ રહે છે અને ક્ષત્રિય સમાજ છે આ વખતે કેવી રીતે મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીને હરાવવાનું કામ કરશે તે તો આગામી સમયમાં ખબર પડશે. એટલે અમે પડે પડની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.